મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ahmedabadમાં જાણે કે અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર નથી, આવા જ દ્રશ્યો સામે આવ્યા રાણીપ વિસ્તારમાંથી. ahmedabadમાં છાશવારે અસામાજિક તત્વો અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણના વિડીયો જોવા મળે છે, ત્યારે ફરી વખત રાણીપ વિસ્તારની રત્નદીપ સોસાયટીમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. ત્રણ જેટલા અસામાજિક તત્વો રત્નદીપ સોસાયટીમાં ઘૂસી આવ્યા હતા અને અભદ્ર શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે જ પથ્થરથી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કર્યો હતો. અસામાજિક તત્વોનો આતંક કેમેરામાં કેદ થયો, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે મોપેડ પર આવેલા ત્રણ શખ્સો બેફામ અપશબ્દો બોલી રહ્યા છે. બાદમાં સોસાયટીના સ્થાનિકો તેમને સમજાવવા આવતા જ તેની સાથે પણ ઘર્ષણ કર્યું. સમગ્ર ઘટના બાદ સોસાયટીના સ્થાનિકોમાં ડરનો માહોલ છે. સ્થાનિકોનો આરોપ છે કે આવા તત્વો વારંવાર આવીને પરેશાન કરે છે. આ મામલે રાણીપ પોલીસ સ્ટેશનમાં નોંધવા ગયા હતા પોલીસ ફરિયાદ, પરંતુ પોલીસે આ તત્વો સામે ફરિયાદ નોંધી નથી. સ્થાનિકોનો આરોપ છે કે રાણીપ પોલીસ જ આ અસામાજિક તત્વોને છાવરી રહી છે. ahmedabadમાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે. શહેર પોલીસ સબ સલામતના દાવા કરે છે, પરંતુ અસામાજિક તત્વોને કાયદા કે પોલીસનો જરા પણ ડર ન હોય એમ બિંદાસ આતંક મચાવી રહ્યા છે અને પોલીસ માત્ર સબ સલામતના દાવા કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ahmedabadમાં જાણે કે અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર નથી, આવા જ દ્રશ્યો સામે આવ્યા રાણીપ વિસ્તારમાંથી. ahmedabadમાં છાશવારે અસામાજિક તત્વો અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણના વિડીયો જોવા મળે છે, ત્યારે ફરી વખત રાણીપ વિસ્તારની રત્નદીપ સોસાયટીમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. ત્રણ જેટલા અસામાજિક તત્વો રત્નદીપ સોસાયટીમાં ઘૂસી આવ્યા હતા અને અભદ્ર શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે જ પથ્થરથી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કર્યો હતો. અસામાજિક તત્વોનો આતંક કેમેરામાં કેદ થયો, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે મોપેડ પર આવેલા ત્રણ શખ્સો બેફામ અપશબ્દો બોલી રહ્યા છે. બાદમાં સોસાયટીના સ્થાનિકો તેમને સમજાવવા આવતા જ તેની સાથે પણ ઘર્ષણ કર્યું. સમગ્ર ઘટના બાદ સોસાયટીના સ્થાનિકોમાં ડરનો માહોલ છે. સ્થાનિકોનો આરોપ છે કે આવા તત્વો વારંવાર આવીને પરેશાન કરે છે. આ મામલે રાણીપ પોલીસ સ્ટેશનમાં નોંધવા ગયા હતા પોલીસ ફરિયાદ, પરંતુ પોલીસે આ તત્વો સામે ફરિયાદ નોંધી નથી. સ્થાનિકોનો આરોપ છે કે રાણીપ પોલીસ જ આ અસામાજિક તત્વોને છાવરી રહી છે. ahmedabadમાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે. શહેર પોલીસ સબ સલામતના દાવા કરે છે, પરંતુ અસામાજિક તત્વોને કાયદા કે પોલીસનો જરા પણ ડર ન હોય એમ બિંદાસ આતંક મચાવી રહ્યા છે અને પોલીસ માત્ર સબ સલામતના દાવા કરી રહી છે. શહેરમાં બેફામ બનેલા અસામાજિક તત્વો સામે સુરત પોલીસે તવાઈ બોલાવી. હિટ એન્ડ રન અને હત્યાના આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું. સુરતના લસકાણામાં હિટ એન્ડ રનનો મામલો જોવા મળ્યો, જેને લઈને પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું. પોલીસે આરોપી કીર્તન ડાંખરાને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સમગ્ર મામલે પોલીસે મનુષ્યવધનો ગુનો નોંધ્યો. વાલક અબ્રામા રાઉટર રિંગ રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી. અકસ્માતમાં બે સગા ભાઈએ જીવ ગુમાવવાનો વારો આવ્યો, જ્યારે મહિલા અને બાળક સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. જે અંગે પોલીસે આરોપી જેમિન્શ ભીંગરડિયા અને કીર્તન ડાંખરાની ધરપકડ કરી. જ્યારે ઘટનામાં કીર્તનના પિતા મનોજ ડાંખરા, નેમી લુખી અને ધ્રુવ પોલીસ પકડથી દૂર છે.
આ તરફ સુરતના ડિંડોલીમાં કુખ્યાત ગણિયા વાઘની હત્યાના આરોપીની પણ પોલીસે જાહેરમાં સરભરા કરી. પોલીસે હત્યામાં સામેલ ચાર શખ્સોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. મહત્વનું છે કે હત્યા કેસમાં પોલીસે બે સગીર સહિત છ હત્યારાઓની ધરપકડ કરી. મહત્વનું છે કે એક વર્ષ પહેલા સુરતના ડિંડોલીમાં દેવ નામના યુવકની હત્યા થઈ, જે હત્યાના કેસમાં સમાધાન કરવા મુદ્દે ગણિયા વાઘની હત્યા કરી હોવાનો ખુલાસો થયો. પોલીસે સુખલાલ પાટીલ, પવન પાટીલ, હર્ષલ કોળી, અર્જુન કોળી યાદવ સહિતના આરોપીઓને દબોચી લીધા. આરોપી સુખલાલને શંકા હતી કે દેવેનની હત્યામાં ગણેશની સંડોવણી છે. દેવેન પાટીલ હત્યા કેસમાં સમાધાન માટે ગણેશને ડિંડોલી બોલાવવામાં આવ્યો હતો અને બાદમાં તેની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. મૃતક કુખ્યાત ગણેશ સામે પણ લૂંટ, હત્યા, ચેઇન સ્નેચિંગ સહિત બાવીસ જેટલા ગુના નોંધાયા છે. ahmedabadમાં બેફામ કાર ચાલકે ફરી એક વખત અકસ્માત સર્જ્યો. કાર ચાલકે પાંચથી છ ગાડીઓને ટક્કર મારી. મોતની રફતારના દ્રશ્યો છે ahmedabadના મેમનગર વિસ્તારના, જ્યાં બેફામ કાર ચાલકે પાંચથી છ જેટલા વાહન ચાલકોને અડફેટે લીધા. સીસીટીવીમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે પૂરપાટ આવતી કાર કેટલાક વાહનોને ઝપેટમાં લે છે. મેમનગર વિસ્તારમાં અર્ટિગા કાર ચાલકે અકસ્માત સર્જ્યો, જેમાં કેટલાક સ્થાનિકો ઇજાગ્રસ્ત થયા, જે પૈકી એક વ્યક્તિને વધુ ઈજા થતા તેને અસરવા સિવિલમાં રિફર કરાયો. સ્થાનિકોનું કહેવું છે કે કાર ચાલક નશામાં હતો અને પૂર ઝડપે કાર હંકારી અકસ્માતને અંજામ આપ્યો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ત્યાં પહોંચી હતી અને કાર ચાલકની ધરપકડ કરી તેને પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અકસ્માત સર્જનાર કાર ચાલકનું નામ ચિંતન પરીખ છે. તે દારૂના નશામાં કાર ચલાવતો હતો કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. ahmedabadમાં વારંવાર દારૂના નશામાં બેફામ કાર ચલાવી આવા તત્વો લોકોના જીવ લઈ રહ્યા છે. હિટ એન્ડ રનની ઘટનાનો ahmedabadમાં સતત વધારો થયો જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે આ તત્વો સામે પોલીસ કડક કાર્યવાહી કરે, તેમને કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી આ પ્રકારની ઘટનાઓ પર લગામ લાગે. સવાલ એ છે કે આવા તત્વો ક્યારે સુધરશે, ક્યાં સુધી તેઓ લોકોના જીવને જોખમ. ખેડામાં કેફી પીણું પીવાથી ત્રણ લોકોના મોત થતા જ ફરી એક વખત પોલીસ દોડતી થઈ. ખેડાના નડિયાદમાં ફરી એક વખત કેફી પીણું પીવાથી મોતનો તાંડવ રચાયો. શહેરના જવાહરનગર વિસ્તારમાં પાણીપુરીનો ધંધો કરનાર સહિત ત્રણ લોકોના કેફી પીણું પીવાથી મોત થતા સમગ્ર શહેરમાં ચકચાર મચી. ઘટનાની જાણ થતાં જ શહેર પોલીસ દોડતી થઈ. પોલીસે મૃતકોના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં તપાસ શરૂ કરી. પોલીસનું કહેવું છે કે સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજર નથી જણાઈ રહ્યું. ઘટના બાદ પોલીસે જવાહરનગરમાં દારૂ વેચતા કેટલાક લોકોની અટકાયત પણ કરી. આ તરફ સ્થાનિકો અને કોંગ્રેસના આગેવાનો આરોપ લગાવી રહ્યા છે કે શહેરમાં ઠેર ઠેર દેશી દારૂ વેચાઈ રહ્યો છે, પરંતુ પોલીસ કોઈ કડક કાર્યવાહી નથી કરી રહ્યું. તેમનું કહેવું છે કે પોલીસમાં વારંવાર આ મામલે રજૂઆત કરી છે, પરંતુ પોલીસ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોતી હોય એમ લાગી રહ્યું છે. કોંગ્રેસે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં છેલ્લા ચોવીસ વર્ષથી વહીવટ કરતા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાની માંગ કરી. જોકે સમગ્ર મામલે ખેડા જિલ્લા પોલીસ વડાનું નિવેદન આવ્યું છે. તેઓ એફએસએલ અને પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે કે પીણું પીધાના પાંચ મિનિટમાં જ તેમના મોત થયા. જે ત્રણ લોકોના મોત થયા છે તેમાંથી બે લોકો દારૂ પીવાની ટેવ ધરાવતા હતા. તેમના બ્લડ સેમ્પલમાં ઇથાઇલ આલ્કોહોલ નથી મળ્યો. ઘટનાના સાક્ષીઓનું વિડીયોગ્રાફી સાથે નિવેદન લેવાયા છે. સોડિયમ નાઇટ્રેટના કારણે ઘટના બની હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, પરંતુ ઘટનાની સંપૂર્ણ તપાસ હજુ ચાલી રહી છે.
રાજકોટની રંગ ઉપવન સોસાયટીમાં નશાખોરો ધમાલ મચાવી રહ્યા છે, તો ભાણવડમાં ધમધમી રહી છે દારૂની ભઠ્ઠીઓ. જોઈ લો આ દ્રશ્યો. આ દ્રશ્યો રાજકોટની રંગ ઉપવન સોસાયટી નજીકના છે, જ્યાં કેટલાક શખ્સો દારૂના નશામાં આતંક મચાવી રહ્યા છે. દારૂના નશામાં તેઓ એટલી હદ સુધી છાકટા બન્યા છે કે તેઓ જાહેરમાં જ અભદ્ર શબ્દો બોલી રહ્યા છે. એટલું જ નહીં, તેઓએ સોસાયટીની અંદર પણ ધમાલ મચાવી. જો કે આ સમસ્યા એક દિવસની નથી. સ્થાનિકોનું કહેવું છે કે નશાખોરો દરરોજ અહીં આવીને ધમાલ મચાવે છે, લોકોને અપશબ્દો બોલે છે અને ક્યારેક મારામારી પણ કરે છે. રંગ ઉપવન સોસાયટીના સ્થાનિકોનું કહેવું છે કે આ લોકો દારૂનો નશો કરીને અહીં આવે છે અને અહીં જ ઊંઘી જાય છે, જેના કારણે સોસાયટીની મહિલાઓમાં ભય ફેલાયો છે. દારૂડિયાનો ત્રાસ સતત વધી રહ્યો છે. મહિલાઓને ઘરની બહાર નીકળતા પણ ડર લાગી રહ્યો છે. પોલીસને પણ અનેકવાર રજૂઆત કરી છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. સ્થાનિકો સવાલ ઊભા કરી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધી છે કે નહીં તે અહીં આવીને જુઓ. આ લોકો અહીં ડ્રગ્સ પણ વેચે છે. દારૂ પીને આવીને ઘરના દરવાજા ખખડાવતા હોય છે. આ તરફ દ્વારકાના ભાણવડમાં દેશી દારૂની ધમધમતી ભઠ્ઠીઓ પર પોલીસે દરોડા પાડ્યા. દારૂના અડ્ડા પરથી સોળસો લીટર દારૂનો આથો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. બરડા ડુંગરના ધ્રામણી નેશ વિસ્તારમાં આ દારૂના અડ્ડા ધમધમી રહ્યા હતા. પોલીસના દરોડા બાદ દેવા રબારી નામનો બુટલેગર ફરાર થઈ ગયો. પોલીસે દેવા રબારીની ધરપકડ માટે કવાયત શરૂ કરી. રાજ્યમાં લૂંટારુઓ બેફામ બન્યા છે. સુરત, વડોદરા, દ્વારકામાં ચોરીની અલગ અલગ ઘટનાઓ જોવા મળી છે. સુરતના પલસાણામાં છેલ્લા ઘણા દિવસોથી તસ્કરોએ આતંક મચાવ્યો છે. પલસાણામાં બગુમરામાં બે ચેઇન સ્નેચરો મહિલાના ગળામાંથી તેર ગ્રામની ચેઇન ખેંચી ફરાર થઈ ગયા. ચેઇન સ્નેચિંગની ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ, જેમાં સ્નેચર્સ ઘટનાને અંજામ આપી ફરાર થતા દેખાઈ રહ્યા છે. પોલીસે મહિલાની ફરિયાદના આધારે બંને આરોપીઓને ઝડપી લેવા કવાયત હાથ ધરી છે. તો વડોદરાના ગોત્રી વિસ્તારમાં પણ તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ ફરસાણ સહિતની દુકાનોને નિશાન બનાવી. ગોત્રી વિસ્તારમાં આવી ઉમા સ્વીટ એન્ડ ફરસાણની દુકાનમાં તસ્કરોએ પ્રવેશ કર્યો અને સમોસા, રસગુલ્લાની મિજબાની માણી. બાદમાં દુકાનના ગલ્લામાં પડેલા એક લાખની રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દુકાનના સીસીટીવીમાં સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે કે તસ્કરો મોઢે રૂમાલ બાંધી દુકાનમાં પ્રવેશ કરે છે અને બાદમાં સીસીટીવી ફેરવી નાખે છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના દુધિયા ગામે ધોળા દિવસે ચોરીની ઘટના બની. દુધિયા ગામે વાડી વિસ્તારમાં ખેડૂતના ઘરેથી બે ભેંસોની ચોરી થઈ. ખેડૂત પરિવાર એક ધાર્મિક પ્રસંગમાં ગયો અને અજાણ્યા શખ્સોએ વાડીમાં બાંધેલી બે ભેંસોની ચોરી કરી.
બે મિનિટ જરૂર
રામજીભાઈ નામના ખેડૂતની માલિકીની બે ભેંસો કોઈ અજાણ્યા શખ્સોએ ચોરી કરી ફરાર થઈ ગયા.
હમણાં લઈ જાય જરીક.
સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ચોરીની આ ઘટના અંગે ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવી. રાજકોટના મેયરની કુંભ યાત્રા વિવાદમાં સપડાઈ. મેયર સરકારી ગાડીમાં મહાકુંભ ગયા. એટલું જ નહીં, કાર પર મહિલાઓના કપડાં સૂકવ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. મહાકુંભમાં રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાની ગાડી પર મહિલાઓના કપડાં સૂકવતા હોય તેવા ફોટા વાયરલ થયા, જેને લઈ હવે વિવાદ શરૂ થયો. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા સરકારી ગાડીમાં પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે ગયા હતા. સમગ્ર મામલે વિવાદે જોર પકડ્યું. સવાલ તો એ પણ સામે આવ્યો છે કે મેયર સરકારી ગાડીમાં પ્રજાના પૈસે કેવી રીતે પ્રયાગરાજની યાત્રા કરી શકે?
ત્યારે હવે આ મામલે સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન જયમીન ઠક્કરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું કે મેયર મંજૂરી લીધા બાદ સરકારી ગાડીમાં રાજ્ય બહાર ગયા છે અને સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે તેમને રાજ્યની સરહદ બહાર પ્રતિ કિલોમીટર બે રૂપિયા સરકારી ગાડીનું ભાડું ચૂકવવાનું હોય છે, પરંતુ સરકાર ગાડી પર કપડાં સુકવવા મામલે તેઓએ કહ્યું કે તે તદ્દન ગેરવ્યાજબી છે. સરકારી ગાડી પર કપડાં સુકવવા ના જોઈએ. જોકે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠક્કરે કહ્યું કે જે દસ વર્ષનો જૂનો ઠરાવ છે તે રદ કરી અત્યારે નવા ઠરાવ પ્રમાણે ચાર્જ વસૂલ કરવામાં આવશે. આ ઘટના અનેક સવાલો ઊભા કરી રહ્યું છે કે નેતાઓ પ્રજાના પૈસે બેફામ ફરી રહ્યા છે. સામાન્ય માણસ ગાડી ભાડે કરે તો પ્રતિ કિલોમીટર પંદર રૂપિયાથી વધુનો ચાર્જ થતો હોય છે, પરંતુ નેતાઓ જ્યારે સરકારી ગાડીમાં રાજ્ય બહાર જાય તો પ્રતિ કિલોમીટર માત્ર બે રૂપિયા જ ભાડું. શા માટે મેયર સહિતના નેતાઓ સરકારી પૈસે ફરી રહ્યા છે? તેમને પ્રજાના પૈસાનું પાણી કરવાનો હક કોણે આપ્યો? શા માટે પ્રતિ કિલોમીટર માત્ર બે રૂપિયાના ભાડાના ઠરાવમાં છેલ્લા દસ વર્ષથી ફેરફાર કરાયો નથી? હવે જ્યારે વિવાદ થયો છે ત્યારે પોતાના સ્વબચાવ માટે નેતાઓ ઠરાવમાં તાત્કાલિક ફેરફાર કરવાની સુફિયાણી વાતો કરી રહ્યા છે. નવસારીના વાંસદામાં ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા, પોલીસની હાજરીમાં ઝપાઝપી કરી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. નવસારીના વાંસદામાં હવે ચૂંટણીમાં ઘર્ષણની ઘટનાઓ સામે આવી રહી છે. વાંસદામાં પ્રચાર સમયે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઝપાઝપીના દ્રશ્યો કેદ થયા. વાંસદાના દુબળ ફરિયામાં ભાજપ કોંગ્રેસના નેતાઓ સામસામે પોલીસની હાજરીમાં ઝપાઝપી કરી. મળતી માહિતી પ્રમાણે કોંગ્રેસના કાર્યકરો દુબળ ફળિયામાં પ્રચાર માટે ઝંડા લગાવી રહ્યા હતા, ત્યાં અચાનક ભાજપના કાર્યકરો પણ આવી પહોંચ્યા અને ઝંડા લગાવવાની બાબતે બંને વચ્ચે માથાકૂટ શરૂ થઈ. બાદમાં કાર્યકરો વચ્ચેની બોલાચાલી એટલી ઉગ્ર બની ગઈ કે બંને પાર્ટીના કાર્યકરો ઝપાઝપી પર આવી ગયા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ત્યાં પહોંચી ગયો. પોલીસની હાજરી હોવા છતાં બંને પાર્ટીના કાર્યકરો ઝપાઝપી કરવાથી રોકાયા નહોતા. પોલીસ કાર્યકરોને અટકાવવા મથામણ કરતી હોય એવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કાર્યકરો એટલી હદ સુધી છાકટા બન્યા કે પોલીસની વાત પણ માનવા જાણે તૈયાર ન હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સમગ્ર માથાકૂટમાં એક વ્યક્તિને ઈજા થતા તેને સારવાર માટે ખસેડાયા. જો કે હજુ સુધી માથાકૂટ મામલે કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. સમગ્ર મામલો વાંસદાના ધારાસભ્ય આનંદ પટેલ સુધી પહોંચ્યો ત્યારે આગામી દિવસોમાં સમગ્ર મામલાના ઘેરા પ્રત્યાઘાત પડી શકે છે. જોવું એ રહ્યું કે ઝપાઝપી મામલે પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરે છે કે